અમે એને બિરદાવીએ છીએ અને અમે એના કે જેના થકી આજ અમારું અસ્તિત્વ નભે છે. આંબેડકર અમને બહુ પ્રિય છે. ભારત દેશ કાયમને માટે એના ઉપર ગર્વ લઈ શકે. અમારું સ્વાભિમાન છે આંબેડકર, અમારો જીવ છે આંબેડકર, અમે જીવી શકીએ એ પ્રેરણા છે આંબેડકર, અમારી વિચારધારા છે આંબેડકર, અમારું સ્વાભિમાન છે આંબેડકર. અને આમ કહીએ ને તો અમારો શ્વાસ છે આંબેડકર, અમારો શ્વાસ છે. અમે કહીએ છીએ હમ આંબેડકરવાદી હે, સંઘર્ષો કે આદિ હે. અને હા, આજ ઘરમાંથી કોઈ માણસ નથી નીકળ્યો, યાદ રાખજો, એ તમારા વાક્ય કોઈ અટકી જાય એવી વાત નથી. ઘરમાંથી માણસ નથી નીકળ્યો, એક વિચારધારા નીકળી છે અને એ કોઈના બાપની મોતાજ નથી. એમાં Vishan Kathad હોય તોય ભલે, ન હોય તોય ભલે, આ થવાનું જ છે.